હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે નવી રેસીપી લઈને આવી છું, મકાઈના ભજીયાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને ખૂબ જ ક્રિસ્પી બને છે, તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ મકાઈના ભજીયા.
મકાઈના ભજીયા બનાવવા માટે અહીંયા દોઢ મેં જોઈ શકો છો મકાઈ લીધેલી છે. આ મકાઈને હવે આપણે અડધી મકાઈ છે તેને સાઈડ પર મૂકી દઈશું અને એક મકાઈને આપણે બે ભાગ કરી લઈશું અને આના આપણે દાણા કાઢી લઈશું છરીની મદદથી. તો આ રીતે આપણે મકાઈના દાણા કાઢી લેવાના છે. આ એક મકાઈ છે તેના આ રીતે દાણા કાઢી લેવાના છે અને અડધી મકાઈ છે તેના દાણા કાઢીને આપણે સાઈડ ઉપર મૂકવાના છે અને આ મકાઈને આપણે ક્રશ કરવાની છે મિક્સર જાર અથવા બ્લેન્ડર જારમાં. તો આ આખી મકાઈને આપણે દાણા એટલે કાઢી લઈશું ક્રશ કરવા માટે અને પેલી એક મકાઈ છે તેને આપણે દાણા કાઢીને સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે આપણે બધા જ મકાઈના દાણા આખી એક મકાઈ છે તેના આપણે કાઢી લઈશું. તો જોઈ શકો છો અહીંયા બધી જ મકાઈ જે આખી એક મકાઈ છે તેના દાણા કાઢી લીધેલા છે અને જે અડધી મકાઈ છે તેના દાણા સાઈડમાં મેં જોઈ શકો છો કાઢીને મૂકેલા છે. તો હવે આના આપણે મિક્સર જાર અથવા બ્લેન્ડર જાર, હું અહીંયા બ્લેન્ડર જાર લઉં છું, તેમાં આપણે આનો ક્રશ કરી નાખીશું. આ રીતે એડ કરી દઈશું દાણા અને આને આપણે ક્રશ કરી નાખશું બ્લેન્ડર જારમાં. આને તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. સાવ આપણે ક્રશ કરી નાખવાના છે. તો હવે આને આપણે ઢાંકણ ઢાંકીને આનું આપણે ક્રશ કરી નાખીએ, મિશ્રણ બનાવી દઈએ. તો જોઈ શકો છો અહીંયા ક્રશ કરીને તૈયાર છે. તો હવે આનું આપણે ભજીયાનું બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે એક બાઉલ લીધેલું છે, જ્યાં ક્રશ કરેલી મકાઈ છે તેને આપણે બેટરને લઈ લઈશું. તો આ રીતે બધું જ બેટર જે ક્રશ કરેલું છે તે બધું જ એડ કરી દેવાનું છે. બધું જ બેટર આપણે એડ કરી લઈશું બાઉલમાં. તો આ રીતે બધું જ બેટર આપણે ક્રશ કરીને લીધેલું છે. આમાં આપણે જે સાઈડમાં મકાઈના દાણા એડ કરેલા હતા તે એડ કરી દઈશું. અડધી મકાઈના દાણા કાઢેલા છે તે. અડધો વાટકો અહીંયા મગ આપણે લેવાની છે કોબીજ કટિંગ કરીને લીધેલી છે. ધાણા અડધો વાટકો લીધેલો છે, લીલા ધાણા કટિંગ કરીને.
અડધી ચમચી, અડધીથી પોણી ચમચી મીઠું એડ કરવાનું છે. તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. અડધી ચમચી અહીંયા હળદર પાવડર, એક ચમચી મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર લીધેલો છે. આદુ મરચાંની પેસ્ટ એક એક ચમચી. તમારે અહીંયા જેટલું તીખું કરવું હોય તે પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. તો હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા તમારે તીખું બેલેન્સ કરીને ચટણી અને આદુ મરચીની લેવાનું છે, બેલેન્સ કરીને તમારે એડ કરી દેવાનું છે, તમારે જે પ્રકારનું તીખું પસંદ હોય એ રીતનું. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે આમાં લોટ એડ કરીશું. લોટ આપણે ચણાનો લોટ લેવાનો છે. અહીંયા ચણાનો લોટ આપણે ઝીણો આવે છે તે જ ચાર ચમચી લઉં છું અહીંયા ચણાનો લોટ. અને અહીંયા હવે બીજો લોટ લઈશું આપણે ચોખાનો લોટ, તો એ પણ આપણે ચાર ચમચી લેવાની છે. આપણે આમાં વધારે લોટ એડ નથી કરવાનો બેટર બનાવવા માટે. તો આ બંને આપણે ચાર ચાર ચમચી લીધેલા છે અને આને હવે હાથની વડે આપણે રેડી કરી લઈશું. મિશ્રણને રેડી કરી લેવાનું છે. બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. તો આ બેટરમાં આપણે પાણી એડ નથી કરવાનું. જે આપણે મિશ્રણ બનાવેલું હતું મકાઈનું, તેથી તેનાથી જ આપણો લોટ તૈયાર થઈ જાય છે. તો આપણે પાણી એડ નથી કરવાનું, જેથી આપણે પાણી એડ કરશું તો આપણા ભજીયા છે ક્રિસ્પી નહીં થાય. પાણી નથી એડ કરવાનું, જેથી આપણા ભજીયા છે તે સરસ મજાના ક્રિસ્પી થાય. હવે આમાં થોડા આપણે દોઢથી બે ચમચી અહીંયા તલ, સફેદ તલ એડ કરું છું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને આ આપણે લોટ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, આવો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. આવો લોટ આપણે તૈયાર કરી લઈશું. હવે તળવા માટે તેલ મૂકી દીધેલું છે. તેલ ગરમ થાય એટલે બે ચમચી આપણે જે લોટ તૈયાર કરેલો છે તેમાં એડ કરી દઈશું અને આ મિક્સ કરી દઈશું. મિક્સ કરીને હવે આપણે ગરમ તેલના ભજીયા તૈયાર કરી લઈશું. તો આ રીતે ગોળ પાડતું જવાનું છે. હાથની વડે જ બનાવી બનાવીને આપણે પાડતા જઈશું લોટના. આ રીતે આપણે ભજીયા જેટલા સમાય તેટલા તવલામાં આપણે પાડી દઈશું. જેટલા સમાય તેટલા આપણે પાડી દેવાના છે. તો ખૂબ જ ટેસ્ટી એવા ક્રિસ્પી એવા આપણા ભજીયા તૈયાર થાય છે. બેટર આપણે ઢીલું નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી એડ કરશો એટલે આપણું બેટર ઢીલું થઈ જશે, તો પાણી આપણે એડ નથી કરવાનું. તો આ રીતે આપણે હાથની વડે આ રીતે ભજીયા પાડી દઈશું. આ રીતે સમાય એટલા ભજીયા પાડી દીધેલા છે. હવે આને થોડી વાર માટે તળાવા દઈશું, બેથી ત્રણ મિનિટ માટે, અને પછી આપણે બીજી સાઈડ પલટાવી દઈશું. તો આ રીતે તળાવા દઈશું અને આ રીતે ઝારાની મદદથી આપણે બીજી સાઈડ સાઈડ પલટાવી દઈશું, જેથી ઉપર નીચે કરી નાખીશું, જેથી બંને બાજુ આપણા ભજીયા છે તે સરસ મજાના તળાઈ જાય.
હવે આને પાછા થોડી વાર માટે તળાવા દઈશું અને પાછી બેથી ત્રણ મિનિટ થાય એટલે આને હલાવી લઈશું. આ જ રીતે આપણે થોડી વાર માટે હલાવી લઈશું અને તળાવા દઈશું. આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. તેલ ગરમ થાય એટલે ભજીયા પાડીને સ્લો કરી દેવાની છે. અને જોઈ શકો છો, આપણા ભજીયા અહીંયા બ્રાઉન કલરના થાય એટલે તળાઈને તૈયાર થઈ ગયેલા છે. આપણા ભજીયા બ્રાઉન કલરના કરવાના છે, જેથી ક્રિસ્પી આપણા ભજીયા તૈયાર થાય. તો આ રીતે જોઈ શકો છો, તળાઈને તૈયાર છે. હવે ઝારાને આપણે તેલમાંથી ભજીયા લઈ લઈશું ઝારાની મદદથી અને આપણે ડીશમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બીજા પણ ભજીયા બનાવી લેવાના છે. જોઈ શકો છો, સરસ મજાના ક્રિસ્પી ભજીયા તૈયાર છે. તો આ જ રીતે આપણે બીજું બેટર વધેલું છે તેના આ રીતે જ આપણે હાથની વડે ભજીયા તેલમાં પાડીને આપણે તૈયાર કરી લઈશું, મૂકીને આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે બધા જ જે બેટર છે તેનું આ રીતે ભજીયા પાડી લેવાના છે, જેટલા સમય તેટલા, અને આપણે આને તળી લઈશું ભજીયાને. તો આ રીતે પાડી લીધેલા છે. હવે આને થોડી વાર માટે થવા દઈશું અને પાંચ મિનિટમાં આપણા ભજીયા તૈયાર થઈ જશે. તો આ રીતે હલાવતા રહીશું, ઉપર નીચે કરી લઈશું અને પાંચ મિનિટમાં આપણા ભજીયા તૈયાર કરી લઈશું. તો સરસ મજાના જોઈ શકો છો, ભજીયા આપણા તળાઈ રહ્યા છે. તો આપણા ભજીયા બ્રાઉન કલરના થાય, ડાર્ક બ્રાઉન ત્યાં સુધી રાખવાના છે, તળાવા દેવાના છે, જેથી આપણા ભજીયા છે તે સરસ મજાના ક્રિસ્પી તૈયાર થાય. તો આ રેસીપી તમે પણ ટ્રાય કરો અને બાળકોને પણ આપો બનાવીને, જે ખૂબ જ ટેસ્ટી બને છે, ક્રિસ્પી બને છે. તો જરૂરથી ટ્રાય કરો. બધા ભજીયા બનાવ્યા હશે પણ મકાઈના ભજીયા તમે નહીં ટ્રાય કર્યા હોય તો નવી રીતથી ભજીયા બનાવો અને જરૂરથી ટ્રાય કરો. જોઈ શકો છો, આપણા ભજીયા તળાઈને તૈયાર છે. સરસ મજાના એવા આપણા ભજીયા તૈયાર છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા મકાઈના ક્રિસ્પી એવા ભજીયા તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે. મેં અહીંયા સોસ સાથે લીધા છે. તમે અહીંયા ગ્રીન ચટણી અથવા ધાણાની ચટણી, મરચાંની ચટણી, ગમે તે ચટણી સાથે લઈ શકો છો. તો આ ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ છીએ. ખૂબ જ ટેસ્ટી બને છે. વાવ, ખૂબ જ ટેસ્ટી એવા આપણા મકાઈના ભજીયા તૈયાર છે. તો દસ જ મિનિટમાં તમે બનાવી શકો છો, તો જરૂરથી ટ્રાય કરો. અને આ રેસીપી હેલ્ધી છે, જે ડાયટ કરે છે તે પણ આ રેસીપીનો તે લોકો ડાયટમાં ઉપયોગ કરી શકે છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.